તો મને પાણી ગ્લાસ ભરી દે ફટાફટ.
આજે હું પીને આવ્યા તમે?
કાંઈ નથી, એ પીવાનું શું ને, આ તો તને કહું છું પાણી ગ્લાસ મને ભરી દે કાંઈ કાંઈ ફટાફટ.
આજ મને અલગ જેવા લાગો છો તમે.
ના ના એવું કાંઈ છે ને, જાય ભાઈ હતા ને દોસ્તો હારે બેઠો હતો ને ઘડીક, એટલે હું સલાહ કરી ને શું લેવાઈ ગયો, તો કાંઈ વાંધો નથી, મને ચક્કર બક્કર નથી આવતા.
હમ હમ ના, મને લાગે છે એવું.
હા એટલે તને લાગે ખરું, પણ મને આપણને કાંઈ ન થાય.
મને મોઢું બોઢું કઈ અલગ જ જેવું બધું લાગે છે. હું પીને શું આવ્યા તમે?
કહું કાનમાં કાનમાં કહું, હા બધું કાન કરી તને કઈ ન કહું તો જો ફ્રીજમાં છે મને તેની એટલે કામ પતે મારે.
હમ હમ હમ
થપ્પડ માર્યા સિવાય મેળ નથી આવતો મારે. હજી હજી એકાદી પડી જાય દે નહીં ભાઈ તું.
Get out, get out. જ્યારે મેળ આવે ને ત્યારે અંદર આવજો. Get out.
A few inches later. A few moments later.
ઓલો આ ફ્રીજમાં પડ્યું, ફ્રીજમાં પડ્યું જોઈ લો. હા આજ લાગે છે આજ. અને પાછું મૂકી દઉં સાડા બાર એક વાગ્યા પછી આ હુઈ જાય ને પછી આપણે ટ્રાય મારશું. અત્યારે મૂકી દે પાછું, નકર હું મજા નહીં આવે મને. बस बहुत हो गया, अब नहीं चलेगा, मारा चलेगा, अब उनका नहीं चलेगा तो मारा चलेगा, अब नहीं चलेगा। બસ બસ કીધું ને તને બસ. હવે
તમને મેં શું કીધું? ગેટ આઉટ કીધું ને તો વહી જવાનું હતું. અહીંયા હું લેવા આવ્યા પાછા તમે?
તે મને ગેટ આઉટ કીધું તું ખરું, પણ હું થોડો આવ્યો આ બાજુ, મને મને એમ થયું કે હું આમ જાઉં છું તો આ બાજુ ચડી ગયો, તો કહું આવત નહીં આ બાજુ.
ગેટ આઉટ એટલે અહીંથી તમે નીકળો. Get out.
Get out, get out, get out.